નગર શહેરના મુખ્ય રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડાઓની વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. ખખડધજ રસ્તાના લીધે અકસ્માતનો ભય હોવાથી વાહન ચાલકોની મુશ્કેલીને ધ્યાને લઈ તંત્ર દ્વારા સત્વરે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સુરેન્દ્રનગર શહેરના મુખ્ય road, arts college road, causeway તરફ જતા રસ્તા, દૂધરેજ રોડ, નવો જૂનો એસી ફૂટ રોડ, રતનપર વિસ્તાર સહિતના અનેક રસ્તાઓ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન છે. ખખડધજ રસ્તાના લીધે અકસ્માતનો ભય હોવાથી વાહન ચાલકોની મુશ્કેલીને ધ્યાને લઈ તંત્ર દ્વારા સત્વરે રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તા પર ખાડા પડતા વાહન ચાલકો તોબા પુકારી ગયા છે. અંદાજે પાંચસો મીટરથી વધુના રસ્તા પર ઠેર ઠેર મસમોટા ખાડાઓના લીધે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાના મોટા વાહનોથી સતત ધમધમતા રસ્તા પર અંદાજે બે થી ત્રણ ફૂટના ખાડાઓમાં વાહનો પટકાતા વાહનોને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચી રહ્યું છે. તેમજ અજાણ્યા વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. ત્યારે વાહન ચાલકોની હાલાકીને ધ્યાને લઈ તેમજ કોઈ ગંભીર અકસ્માત સર્જાય તે પહેલા તંત્ર દ્વારા સત્વરે રસ્તાનું સમારકામ કે નવીનીકરણ હાથ ધરવામાં આવે તેવી વાહન ચાલકોમાં માંગ ઉઠી છે.
સુરેન્દ્રનગર શહેર જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ પરમાર. સુરેન્દ્રનગર શહેરની અંદર છેલ્લા લગભગ કોરોના પીરિયડથી રોડ અને રસ્તા માટે લોકોના ઘણા બધા આંદોલન થયા, ગામ બંધ રહ્યા છે. અને આજની તારીખમાં તે આ સામાન્ય વરસાદ આવ્યો, ખાલી સામાન્ય વરસાદ કહેવાય, સામાન્ય વરસાદમાં રોડ ઉપર એટલા બધા ખાડા પડ્યા છે. અને ખાડા પડવાનું મેઇન કારણ અમારી દ્રષ્ટિએ અમને એવું લાગે છે કે જે અંડરગ્રાઉન્ડ ગટર જે કરી છે એના ઢાંકણા ખોલી ખોલીને પાણી જવા દેવું પડે છે અને અંડરગ્રાઉન્ડના લગભગ ઢાંકણા બધી જગ્યાએ તૂટી ગયેલા છે. એ તૂટી ગયેલા ઢાંકણા રિપેર કરે છે, પણ અંદરથી જે કાદવ કાઢવો જોઈએ એ કાઢતા નથી અને એના હિસાબે રોડ ઉપર ચારે બાજુ ખાડા પડે છે અને એ ખાડા પછી કોઈ બુરવામાં આવતા નથી. એનો કચરો એમનેમ પડ્યો રહેશે અને એનો ઢગલો એમનેમ પડ્યો રહેશે અને એ ઢગલો પડ્યો રહેવાથી લોકોને ગંદકી થાય છે આજુબાજુના વિસ્તારમાં અને આનાથી મચ્છરજન્ય રોગે કદાચ ઉત્પન્ન થાય આના કારણે. તો આ આની જવાબદારી જે કોઈ અધિકારી હોય કે જે કોઈ લાગતા વળગતા હોય એને અમારી વિનંતી છે કે આ તાત્કાલિક યુદ્ધના ધોરણે અત્યારે જે ખાડાનું કામકાજ છે એ પૂરું કરે અને આ અંડરગ્રાઉન્ડ ગટરના ઢાંકણા જે તે જગ્યાએ તૂટેલા છે એ તૂટેલા ઢાંકણા બૂરી નાખે અને રોડ ઉપર એટલા બધા બરોબર ચાર રસ્તાની આજુબાજુમાં જ ખાડા ખોદ્યા છે અને એ સિવાય રોડ ઉપર તો ખાડાનો કોઈ હિસાબ જ નથી. તમે ગણી ન શકો, ટાવરેથી નીકળો તો ટાંકી ચોકથી આગળ જાઓ એટલે આખા રોડ ઉપર છેક લગભગ ટોલિન સ્ટેશન સુધી જાઓ. હમણાં વચ્ચેનો ઓવર અંડરબ્રિજમાં થોડોક ફરી ખાડા બુર્યા આરસી ઓલા સીસી રોડથી, તો એવી રીતે બધે જગ્યાએ સીસી રોડથી ખાડા બુરે. બાકી અત્યારે તો સરકારમાં નગરપાલિકાને દોઢ કરોડની કરોડ કે દોઢ કરોડની ગ્રાન્ટ આવી છે. હવે એ તો ખાલી માટી નાખે છે, માટી નાખે એટલે કીચડ થાય છે અને માટી તરત નીકળી જાય છે. થોડાક છાંટા આવે ને વરસાદ આવે એટલે માટી નીકળી જાય, એટલે વળી પાછો ખાડો હતો એમની અને ઓલી માટીનો ઢગલો સાઈડમાં થાય છે. એટલે આ બધી જે કામગીરીની રીત છે એ અમારી દ્રષ્ટિએ બરોબર નથી. જે કોઈ કોઈ એન્જિનિયર કે આની પાછળ કોઈ ધ્યાન રાખવાવાળો વ્યક્તિ જોઈ, જેના કારણે ખાડા પૂર્યા પછી આ એ ફોટા પાડે છે, પણ એ તો એમને દેખાડો ભાઈ મેં આ ટ્રેક્ટર અહીં નાખ્યું છે.
હવે એક એક જગ્યાએ ત્રણ ત્રણ ટ્રેક્ટર નાખ્યા હોય છે, આમથી ફોટો પડે, આમથી ફોટો પડે, સાચા ખોટા બધા એવી રીતે બિલ બનતા એવું અમને લાગે.